ખેડામાં કેવો છે જનતાનો મિજાજ? ભાજપે દેવુસિંહ પર મૂક્યો ફરી વિશ્વાસ. કોંગ્રેસે કાળુસિંહ ડાભીને આપી તક. ખેડા લોકસભા બેઠક, જેમાં ખેડા અને આણંદનો સમાવેશ થાય છે. આ બેઠક આમ તો વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહી છે, પણ 2014માં મોદી લહેરમાં અહીં ભગવો લહેરાયો અને સતત બે ટર્મથી દેવુસિંહ ચૌહાણ ચૂંટણી જીતતા આવ્યા છે. અને ફરી એકવાર ભાજપે દેવુસિંહ ચૌહાણ પર વિશ્વાસ મૂકીને 2024માં ચૂંટણી મેદાને ઉતાર્યા છે. તો બીજી તરફ કોંગ્રેસે કપડવંજના ધારાસભ્ય રહી ચૂકેલા કાળુસિંહ ડાભીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. ખેડા લોકસભા બેઠકમાં માતર, નડિયાદ, મહેમદાવાદ અને કપડવંજ તેમજ ધોળકા અને દસક્રોઈ મળીને 7 વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. જ્ઞાતિના સમીકરણ પર નજર કરીએ તો આ બેઠકમાં ક્ષત્રિયોનું પ્રભુત્વ છે. અહીં ક્ષત્રિય મતદારોની સંખ્યા 19,91,000 છે. આ જ કારણ છે કે અહીં 8 વખત ક્ષત્રિય ઉમેદવાર ચૂંટણી જીતીને આવ્યા છે. ક્ષત્રિયોના મતદારો 41%, પટેલ સમાજના 16% મતદારો છે, તો મુસ્લિમ મતદારો 11.50% છે. દલિત મતદાર 7.60%, અન્ય મતદારો 14.20%, સવર્ણો 9.70% અને આદિવાસી મતદાર 0.25% છે. ખેડા લોકસભા બેઠક પર નજર કરીએ તો 1952થી અત્યાર સુધી આ બેઠક પર કોંગ્રેસ 10 વાર ચૂંટણી જીતી ચૂકી છે, જ્યારે ભાજપ 3 વખત આ બેઠક પર વિજેતા થયું છે. વર્ષ 1996થી 2009 સુધી 5 વખત કોંગ્રેસના દિનશા પટેલ ચૂંટાઈને આવ્યા હતા. 2014, 2019 બે ટર્મ સુધી ભાજપમાંથી દેવુસિંહ ચૌહાણ ચૂંટાઈને આવ્યા. 2019માં દેવુસિંહ ચૌહાણ 3 લાખથી વધુ લીડથી ચૂંટણી જીત્યા હતા. 2017માં ધારાસભ્ય બનેલા અને 2022માં કોંગ્રેસમાંથી કપડવંજ બેઠક પર હારેલા ક્ષત્રિય કાળુસિંહ ડાભી ચૂંટણી હાર્યા હતા અને હવે કોંગ્રેસે લોકસભા માટે ટિકિટ આપી છે. ત્યારે જનતાનો શું છે મત એ પણ સાંભળીએ.
આજે યુવાધન બહાર જઈ રહ્યું છે. તો માનો કે નડિયાદમાં ઘણા એવી વાત કરે છે કે અમૂલ ડેરી નડિયાદમાં આવવાની હતી, પણ એ વખતના નેતાઓએ જમીન ના આપી એટલે આણંદમાં જતી રહી. આપણે આણંદનો વિરોધ નથી, પણ આજે આણંદ અમૂલના કારણે કેટલું બધું આગળ વધી ગયું. તો નડિયાદમાં ઉદ્યોગ ધંધાઓ નથી, એના કારણે લોકોએ બહાર જવું પડે છે, જીઆઈડીસીઓમાં બહાર જવું પડે છે.
તો અત્યાર સુધી ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો હતો નહીં, તો દેવુસિંહે એટલો બધો ખૂબ જ વિકાસ કર્યો છે કે એની કોઈ ગણતા જ નહીં. ના, અમારા વિસ્તારમાં કોઈ પ્રશ્ન છે જ નહીં, પ્રશ્ન જેવું રાખ્યું જ નહીં, કારણ કે અમારે તો ધારાસભ્ય અમારા હતા પહેલાં અને અત્યારે અમારા ધારાસભ્ય છે અને દેવુસિંહે કોઈ પ્રશ્ન જેવું રાખ્યું જ નહીં.
નડિયાદમાં જીઆઈડીસી, કેટલાય યુવાનો બેકાર છે અને એમના માટે કોઈ રોજગારીની તક નથી, એ રોજગારીની તક ઊભી થાય એવા કાર્યો કરજો. બીજું કે જે નડિયાદમાં મેડિકલ કોલેજ છે, આયુર્વેદિક યુનિવર્સિટી છે, પણ એના વિકાસ માટે આપનો પણ સપોર્ટ જરૂર છે.
ખેડા લોકસભા બેઠકમાં વણ ઉકેલાયેલા પ્રશ્નો પર નજર કરીએ તો તમાકુ અહીંનો મુખ્ય પાક છે. તમાકુના પાક પર જીએસટી નાખવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. ખારીકટ કેનાલ અને શેઢી નદીમાં કેમિકલ અને પ્રદૂષણનો પ્રશ્ન વણ ઉકેલ્યો છે. નગરપાલિકામાં આરો વોટર પ્લાન્ટ બન્યા પણ પાણી નથી મળ્યું. ખાનગી શિક્ષણ સંસ્થા વધી પણ સરકારી શાળામાં કોઈ વિકાસ થયો નથી. શિક્ષણ, આરોગ્ય, રેવન્યુ અને પંચાયતમાં મહેકમ ખાલી છે. દાંડી માર્ગ પર ટોલ ટેક્સ, ખેડૂતોને પૂરતું સિંચાઈનું પાણી, ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે જનતાએ જેમના પર વિશ્વાસ મૂક્યો હતો અને ફરી ચૂંટણી મેદાને ઉતરેલા દેવુસિંહ ચૌહાણ શું દાવો કરી રહ્યા છે અને ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ કયા પ્રશ્નો લઈને જનતા વચ્ચે જશે એ પણ સાંભળીએ.
અને ખેડા જિલ્લામાં એવો કોઈ ઘર બાકી નથી કે જે લાભાર્થી ના હોય. કોઈને આવાસ મળ્યું હશે, ઘર મળ્યું હશે, ગેસ મળ્યું હશે, વીજળી મળી હશે, શૌચાલય મળ્યું હશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની વાત હોય, મફત રાશન મેળવવાની વાત હોય કે ગામડાઓના નાના મોટા પરાઓ સુધીના પાકા રસ્તાઓ હોય, આ તમામ સુવિધાઓ ખેડા જિલ્લાની જનતાને મળી છે.
યુવાનોના બેરોજગારીના પ્રશ્નો છે, તો ઘણા અનેક પ્રશ્નો, ધારો કે ખેડા અને રઢુ વચ્ચે જે કાળા પાણીનો જે અમદાવાદથી આવતું કાળું પાણી છે એ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા. ઘણા સમયથી અમારા નડિયાદથી જે મોડાસાની રેલવેનો જે મહત્વનો પ્રશ્ન, કેન્દ્ર સાથે જોડાયેલો પ્રશ્ન, એ પ્રશ્ન લઈને અમે સતત ઝઝૂમીશું અને એના માટે અમે સતત લડતા રહીશું. અને આ વખતે અમે ચોક્કસપણે, મને ખાતરી છે કે અમે ચૂંટણી સંપૂર્ણ રીતે સજ્જ થઈ અને અમે પૂરા એક્ટિવ થઈને અમારી ટીમ ચૂંટણી મને લડાડશે અને હું ચૂંટણી જીતીશ અને અમારી પાર્ટી ચૂંટણી જીતશે.
સાહેબ, તમે જીતો તો કયા એવા કામો છે જે તમે ખેડા જિલ્લામાં?
કેન્દ્ર સરકાર દ્વારા તો અનેક પ્રશ્નો, પડતર પ્રશ્નો છે. મેં તમને કીધું એમ રેલવેનો તો જે નડિયાદથી કપડવંજનો જે રેલવેનો પ્રશ્ન એ ગુલઝારીલાલ નંદાથી, જ્યારે અમારી લોકસભા કપડવંજ હતી.
સાંસદ દેવુસિંહ પ્રજા માટે વિકાસના કાર્યો કરવાનો દાવો કરી રહ્યા છે, તો વળી કોંગ્રેસના કાળુસિંહ ડાભી રોજગારી, ખેતીના પ્રશ્નો સાથે પ્રજા વચ્ચે મત માંગવાનો દાવો કરી રહ્યા છે. ત્યારે જનતાનો મિજાજ કોના પર ઉતરે છે એ જોવું રહ્યું. Sandeep Rajput, VTV news, Kheda.